તાજેતરના દિવસોમાં રામ મંત્ર મંદિર પેટ્રોલ પંપ ઉપર સિંધી પરિવાર સાથે બનેલા બનાવમાં બાળક ઇજાગ્રસ્ત થયા બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં સિંધી સમાજ દ્વારા પણ કેટલીક કલમો નહીં ઉમેરવામાં આવી હોવાના આક્ષેપ કરાયા હતા. આ સમગ્ર ઘટનામાં હવે નવો વળાંક સામે આવ્યો છે. ચોથી એડિશનલ નામદાર કોર્ટમાં સરકારી વકીલની દલીલો બાદ અને ડોક્ટરના અભિપ્રાય પછી નીલમબાગ પોલીસને કલમ ત્રણસો છવ્વીસનો ઉમેરો કરવાની ફરજ પડી છે. જો કે અગાઉ સામાન્ય રીતે બનાવ બન્યો હોય તેમ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. કોર્ટ દ્વારા ત્રણસો છવ્વીસની કલમ ઉમેરો કરવાથી હુમલાખોરો સામે કડક કાર્યવાહી થવાની સંભાવના છે. જો કે હાલ પેટ્રોલ પંપના કર્મચારી પ્રવીણ ચૌહાણ અને મંજી ગોહિલને જેલ હવાલે કર્યા છે, જ્યારે મેનેજર કેતન પટેલને જામીન ઉપર છોડવામાં આવ્યો હતો.
કોણ ઘટે? પાણ બે પેટ્રોલ પંપ વાળા ન કરે ને. અહીંયા એટલે કઈ જગ્યાએ મળવામાં આવ્યું? તને કોને ક્યાં મળવાનું કીધું?